નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજથી આપણે 1800 વર્ષ પહેલાં જઈએ તો 1800 વર્ષ પહેલાં જતાં આપને એ દ્રશ્ય દેખાય કે એ જમાનામાં કાર નથી. એ જમાનામાં છે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે કાં તો ચાલીને જવું પડતું હતું, કાં તો ઘોડાઓનો એનો ઉપયોગ કરવો પડતો હતો. એના થોડા સમય પછી છે આપણે બળદગાડું ને ઘોડાગાડીને એ બધી વસ્તુ આવી. એમાં પણ એક જગ્યાએથી જવા માટે બીજી જગ્યાએ બહુ બધો સમય લાગતો હતો. પછી ધીરે ધીરે જમાનો આગળ થતો ગયો, જમાનો થોડો ફાસ્ટ થતો ગયો, બાઇક્સ આવી, કાર આવી, આવી બધી જ વસ્તુઓ આવી. અત્યારે આપણે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર જવું હોય તો એકદમ ક્વિક ફટાફટ આપણે જઈ શકીએ છીએ. પહેલાંના સમયમાં લોકો પાસે સમય હતો અને આજના જમાનામાં બધું જ બધા જ લોકોને ક્વિક ફટાફટ મળી જાય છે, છતાં જીવનમાં છે સમયની કમી રહે છે. પહેલાંના સમયમાં છે જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ પત્ર મોકલવામાં આવતો ત્યારે એ પત્ર પહોંચાડવામાં બહુ બધો સમય લાગતો હતો અને આજે એ જ કામ છે ફક્ત મિનિટમાં થઈ જાય છે, એ છે મેલ દ્વારા. એનો સરળ ઉપાય છે. દુનિયા એટલી બધી ફાસ્ટ થઈ ગઈ છે, માણસ એટલું બધું કામ કરે છે, છતાં જીવનમાં શાંતિ નથી, જીવનમાં એક પૂર્ણતા નથી. હું તમને આજે ધીરજના નિયમની વાત કરવાનો છું. ધીરજનો નિયમ એ ચીનનો સૌથી મોટો નિયમ ગણવામાં આવે છે. જે શાઓલિન હોય, જે કુંફુ હોય, એનો સૌથી શ્રેષ્ઠ અને સર્વોત્તમ નિયમ એ છે ધીરજનો સમય, ધીરજનો નિયમ. જીવનમાં જ્યારે ધીરજ આવે છે ત્યારે બધી જ વસ્તુ છે એકદમ ક્રિસ્ટલ ક્લિયર થવા માંડે છે. એક ગતિ છે, એ જ ગતિ છે આપણા જીવનને છે ધીરું પાડે છે. મેક્સિમમ ગતિ જીવનની, અને એનો મતલબ એક જ સીધો સાદો થાય કે એટલી જ ઓછી ગુણવત્તાવાળું જીવન. તમારા જીવનમાં તમે એ ગહેરાઈ ઉપર જાઓ કે જ્યારે જ્યારે તમે એક પછી એક ક્વિક ફટાફટ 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 નિર્ણય એવા લો છો કે નિર્ણયમાં છે ગડબડ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ દુનિયામાં હાર્ટ અટેકથી મરવાવાળા એટલા બધા લોકો નથી કે જેટલા ગાડીની સ્પીડથી મરવાવાળા લોકો છે. લોકોને જલ્દી છે બહુ બધી. પહેલાં દુનિયામાં જે સમયમાં કામ થતું હતું, આજે એના કરતાં 15 ગણું નહીં પણ 50 ગણું ફાસ્ટ કામ થાય છે, છતાં લોકો પાસે સમય નથી. તો આ સમય જાય છે ક્યાં? આ જીવનની વ્યસ્તતા જાય છે ક્યાં? પહેલાં લોકો ટ્રેનમાં બેસતા, પહેલાં લોકો બળદગાડામાં બેસતા, ત્યારે એકદમ ફ્રી રહેતા અને આજે એ જ ફ્રી ટાઈમનો, એ જ ખાલીપણાનું ભરવા માટે આપણે ફોનનો યુઝ કરીએ છીએ અથવા વધારે કામ હોય તો ટ્રેનમાં પણ અથવા સફરમાં પણ લેપટોપ ખોલીને છે આપણે જીવનમાં કામ કરવા માંડીએ છીએ. જીવનની આટલી બધી ગતિ છે, એટલી બધી બહોળી ગતિ છે, છતાં જીવનમાં કંઈ સાર્થક નથી.
આવું શું કામે? આવી ભૂલ આપણે વારંવાર શું કામે થાય છે? ખાલી રફતાર જ છે જીવનમાં માયને નથી રાખતી. રફતાર જીવનમાં માયને નથી રાખતી. તમે તમારા જીવનમાં, અને આ સિસ્ટમ અત્યારે એવી રીતે ગોઠવવામાં આવી છે કે તમારી આસપાસ અને બધી જ વસ્તુ તમને ક્વિક બતાવવામાં, બધી ફટાફટ બતાવવામાં આવે. પહેલાંના સમયમાં જે વસ્તુ સમય લેતી, આજે એ જ તમે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ છો તો તમને બધું ક્વિક જોઈએ છે, બધું ફટાફટ જોઈએ છે. કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ, તમને જ્યાં સુધી ક્વિક ઓર્ડર ના મળે ત્યાં સુધી મજા ના આવે. અને કોઈ પણ રેસ્ટોરન્ટમાં અથવા હોટલમાં થોડી વાર લાગી તો બસ નેક્સ્ટ ટાઈમ એ હોટલમાં નહીં જવાનું. કેમ? આપણે જીવનમાં ધીરજ શું કામે ખોઈ બેઠા છીએ? ધીરજ છે એ જ જીવન છે. એનો મતલબ એવો નથી કે આપણે જૂના જમાનાની વસ્તુમાં રહેવાનું. જીવનમાં વૃદ્ધિ માટે, હાઈ ક્વોલિટીનું કામ માટે, હાઈ પરફોર્મન્સ માટે એકદમ ધીરજની જીવનમાં જરૂર પડશે, એક સ્થિરતાની જીવનમાં જરૂર પડશે. અને જ્યાં સુધી કામમાં સ્થિરતા નહીં આવે ત્યાં સુધી કામમાં ક્વોલિટી નહીં આવે. એક સાથે કેટલી બધી વસ્તુ કરવી, એનો મતલબ એક પણ વસ્તુ છે શ્રેષ્ઠ રીતે જીવનમાં ના કરવી. અને અત્યારનો જમાનો એટલો બધો ફાસ્ટ થઈ ગયો છે કે તમે કોઈ પણ સોશિયલ મીડિયા અથવા કોઈ ફોન ખોલો, એમાં કોઈ પણ વસ્તુ છે તમને બતાવવામાં આવે ક્વિક સેલ, ફટાફટ સેલ, કે 2 દિવસ સેલ રહેશે, સેલ પછી આ વસ્તુનો ભાવ છે એટલો વધી જશે. અને જે કોઈ પણ તમને જરૂરી ના લાગતી હોય, તમને એમ થાય કે અત્યારે ભલે જરૂર નથી, જરૂરી મને નથી, પણ ભવિષ્યમાં મને કામ આવશે, અને એ ઉદ્દેશ્યથી તમે એ વસ્તુ ખરીદી લો છો. આ એક માલ વેચવાની ટેકનિક જ છે કે આનાથી વધારે કાંઈ છે? આ જીવન એટલી બધી ફાસ્ટ રીતે ચાલવા માંડ્યું છે કે એટલી ફાસ્ટ રીતે ચાલવાની જરૂર નથી. થોડી જીવનમાં જરૂરી પણ છે ધીરજ. અત્યારે મોટાભાગના લોકો છે બુક વાંચી નથી શકતા. એનું મુખ્ય કારણ શું, મેઇન કારણ શું કે પોતાના જીવનમાંથી ધૈર્ય, ધીરજ જ ખોઈ બેઠા છે. તમે કોઈ પણ વસ્તુ ચેટ જીપીટીમાં છે એ ગોતી શકો છો, પણ એ વસ્તુની છે ગહેરાઈ તો તમને ત્યારે જ મળે છે કે જ્યારે તમે કોઈ પુસ્તક ખોચો, પુસ્તક વાંચો છો, જ્યારે તમે કોઈ ગુરુ પાસે બેસીને છે 8-8, 10-10 કલાક એનું અધ્યયન કરો છો, એ વસ્તુનો તમે અભ્યાસ કરો છો, ત્યારે જ તમને એમાં ક્વોલિટી મળે છે. આ દુનિયામાં જે કાંઈ પણ જેટલી પણ બધી ફાસ્ટ વસ્તુ થાય છે, એ ફાસ્ટ વસ્તુ તમારા જીવનને ઉત્તેજિત કરવા માટે, તમારા જીવનના ઉત્તેજિત નિર્ણય લેવા માટે છે એ બનાવવામાં આવે છે. અને જ્યારે જ્યારે તમારા જીવનના નિર્ણય છે એકદમ ઉત્તેજિત હશે, તમારા માટે એ સાર્થક હશે જ નહીં. અત્યારે તમે જોવો કે કોઈ પણ વસ્તુ છે એટલી ક્વિક ક્વિક ડેવલપ થાય છે. દિવસે ને દિવસે નવા ફોન આવે છે, દિવસે ને દિવસે નવા કોમ્પ્યુટર બને છે. તમે આજે એક લેપટોપ લીધું 1,50,000 રૂપિયાનું, હવે વર્ષ દિવસ થાય છે એની પ્રાઇસ એટલી બધી ઓછી થઈ જાય છે અને એડવર્ટાઇઝના થ્રુ તમને એવું દેખાડવામાં આવે છે કે તમે જે વસ્તુનો ઉપયોગ કરી રહ્યા છો એ જૂના જમાનાની વસ્તુ છે, તમારે જરૂરી છે તો કોઈ પણ લેટેસ્ટ નવી સાર્થક પ્રોડક્ટની જરૂર છે. તમારી પાસે જે વસ્તુ છે એ બહુ બકવાસ છે ને બહુ જૂની થઈ ગઈ છે, ભલે એના 2 વર્ષ જ થયા હોય, છતાં એનો બહોળો ફાયદો ઉઠાવીને છે તમારી પાસેથી ધન એકઠું કરવામાં આવે છે, તમારી પાસેથી ધન લેવામાં આવે છે અને ક્વિક ક્વિક તમારી પાસે નિર્ણય લઈ આવવામાં આવે છે. દિવાળીનો ટાઈમ આવ્યો, કોઈ પણ સોશિયલ મીડિયાની સાઇટ હોય એમાં સેલ હોય અને એ સેલમાં છે મોટાભાગના લોકો છે એટલી બધી વસ્તુ લઈ લે છે કે જેની જીવનમાં એને જરૂર નથી, અને એટલું બધું બહોળું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, કેમ કે જૂનો સ્ટોક હોય, જૂનો સ્ટોક વેચવાનો હોય અને આપને એ ઉત્તેજિત કરવામાં આવે છે કે અત્યારે સમય છે, તમે ખરીદી લો, પછી સમય વહી જશે તો આ વસ્તુ છે મોંઘી થઈ જશે. આપણે આવી બધી વસ્તુને લઈને પોતાના જીવનમાં છે ધીરજ જ ખોઈ બેઠા છે. સીધો નિયમ એ છે કે ધીરજનો નિયમ છે તમે જીવનમાં એપ્લાય કરો. જ્યાં સુધી જીવનમાં તમે ધીરજનો નિયમ એપ્લાય નહીં કરો જીવનમાં, ત્યાં સુધી સાર્થકતા નહીં આવે અને ત્યાં સુધી જીવનમાં કંઈ ક્વોલિટી વર્ક છે નહીં થઈ શકે. તમે શાંત હોય તો જ તમે ક્વોલિટી વર્ક કરી શકો, એ વાત તમે માનો છો કે નથી માનતા? તમારા જીવનમાં તમે જાગૃત થઈને એ વસ્તુ પર નજર ફેરવો કે જ્યારે તમારા જીવનમાં તમારું મગજ એકદમ શાંત હતું, તમે એકદમ સ્થિર હતા, ત્યારે વર્કની ક્વોલિટી છે એકદમ બહેતરીન હતી. ભાગવું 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 એનો મતલબ એમ છે કે કોઈ પણ સાર્થક કામ ના કરવું, એકદમ નીચલી ક્વોલિટીનું કામ કરવું. જ્યારે એકદમ તમે સ્થિર રહીને કામ કરશો તો કામની ક્વોલિટી પણ એટલી જ બહેતરીન આવશે. અને તમે તમારા જીવનમાં એ વસ્તુ નથી જોતા કે તમારી આસપાસ છે દિવસે ને દિવસે લેટેસ્ટ ને લેટેસ્ટ કાર આવતી જાય છે, લેટેસ્ટ ને લેટેસ્ટ, અને જેટલી મેક્સિમમ થઈ શકે મેક્સિમમ એમાં ટેકનોલોજી એડ કરવામાં આવે છે, એની પ્રાઇસ ઇન્ક્રીઝ કરવામાં આવે છે. એ શું સૂચવે છે? એ સૂચવે એ વસ્તુ છે એની માર્કેટિંગ એવી રીતે કરવામાં આવે કે તમારી પાસે ભલે 2 વર્ષ ત્યાં કોઈ વસ્તુ હોય, તમારી કાર છે જૂની થઈ ગઈ છે, તમારે જરૂર છે તો હવે લેટેસ્ટ ટેકનોલોજીની, જેમાં 32 32 સાઉન્ડ આવે, 4D 3D sound system આવે, એવી બધી જ વસ્તુની તમારે જરૂર છે. હકીકતમાં તમારે જરૂર નથી, પણ તમને બધા જ લોકોને ઉત્તેજિત એવી રીતે કરવામાં આવે છે કે તમારી પાસે કંઈ છે જ નહીં. તમે જ્યારે દુકાને કપડાં લેવા જાઓ છો ત્યારે પણ તમે આ વસ્તુ મહેસૂસ નથી કરતા કે તમે જ્યારે કપડાં લેવા જાઓ અને તમને કોઈ પણ કાપડ છે, કોઈ પણ શર્ટ, પેન્ટ અથવા ટી શર્ટ છે એ ગમે નહીં, એટલે દુકાનદાર એ ટેકનિક વાપરશે. દુકાનદાર કહેશે કે હમણાં 2 મિનિટમાં આવું, અથવા બીજો કોઈ ગ્રાહક હોય એ ગ્રાહક પાસે વહી જાય. તમને શું અહેસાસ થાય છે? તમને અહેસાસ થાય છે કે આ દુકાનદાર છે એનો સમય છે એ મેં વધારે ખરાબ કરી દીધો. ભલે તમને અહેસાસ થાય છે કે દુકાનવાળાનો ટાઈમ મેં છે એ ખરાબ કર્યો, તમને ભલે કોઈ પણ વસ્તુ ગમતી ના હોય, પણ તમારો મન એ ઇન્ડિકેટ કરે કે આ વસ્તુ એટલી પણ ખરાબ નથી, મારે આને ખરીદી લેવી જોઈએ. મુખ્ય કારણ શું કે આ દુકાનદારનો સમય છે એ મેં બરબાદ કર્યો છે. બસ આ જ છે તેજીનો સિદ્ધાંત. પણ તમારે આ સિદ્ધાંત જીવનમાં નહીં અપનાવવો. તમારે એક ધીરજનો, એક સ્થિરતાનો જીવનમાં છે નિયમ અપનાવવો. કોઈ પણ કામ કરો એકદમ સ્થિર રહીને કરો, કોઈ પણ કામ કરો એકદમ મન લગાવીને કરો, ભલે થોડું કરો પણ એ વસ્તુ બહેતરીન ઢંગથી છે એ થવી જોઈએ.
એ ના થવું જોઈએ કે તમે કેટલી બધી મહેનત કરી લીધી અને અંતે તમને રિઝલ્ટ છે એકદમ શૂન્ય જ મળ્યું. એ વસ્તુ કરવી એના કરતાં કંઈ ન કરવું છે વધારે બેટર છે. લાઓત્સોનું આ કોટ છે. કોઈ પણ જગ્યા ઉપર તમારે ફાસ્ટ પહોંચવું છે તો તમારે એકદમ ધીરું ચાલવું જોશે. ગતિ નહીં બલકી સટીકતા માયને રાખતી છે. વર્કની ક્વોલિટી માયને રાખે, એની સ્પીડ માયને નથી રાખતી. નજર કરજો આ વાતને અને તમારા જીવનમાં આ સ્થિરતાનો નિયમ છે લઈ આવજો. બાકી તમારી ગતિ છે, બાકી તમારી જે ખોટી ગતિ છે એ તમારા સમયની બરબાદીનું સૌથી મોટું કારણ બનશે. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમને. તમારા બધા જ લોકોને રિક્વેસ્ટ છે કે આ વિડીયોને મેક્સિમમ બને એટલો શેર કરજો. તમારા બધા જ લોકોની મદદની જરૂર છે. પ્લીઝ આ વિડીયોને શેર કરજો. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.